કરો, પણ આપણી જે ધારા ચાલતી હોય એ ધારામાં વિક્ષેપ ન પડે એવું મારી વિનંતી છે. કારણ કે જ્યારે નામની વાત ચાલતી હોય અને નામ તો છે ને નામ, એ નામ કંઈ આપણે રસ્તામાં પડ્યું નથી. આ તો બધા દેહધારી રૂપી નામ છે, ઓળખ માટેના નામ છે. આ નામનો તો નાશ છે, પણ જે અમૂલક જે નામ છે એ નામ કાયમ અમર છે બાપુ. એટલે એક આપણે જો કે મારે એવું ન કહેવું જોઈએ, છતાંય હું કહું એમ કે ગુરુ મહારાજની, સદગુરુ મહારાજની દયા થઈ એવી. અને એક દિવસ હું ભુજની અંદર વાત કરું, આ ભુજની, ત્યારે સવારનો ભાગ હતો અને આ તો હરદમ ચાલતું હોય એટલે અંદરથી કંઈક પ્રગટ થાય એમ, તો એક એવો ભાવ પ્રગટ થયો એમ હું મારી વાત કરું છું. તો એક નાનકડું એક ભજન બનાવી લીધું છે. એ ભજન આપણે મારે તમારી આગળ જરાક આપણને જિજ્ઞાસા થાય, મને પોતાને આમ આનંદ થાય, તમને પણ આનંદ થશે, કારણ કે ગુરુ મહારાજ એવા શબ્દો એમાં નાખી દીધા છે, મને પોતાને ખબર ના પડી કે આ ક્યાંથી આવ્યું એમ, સમજ્યા? અને મારે તમને હું ભજન ગાઉં છું, જરા પ્રેમથી સાંભળો, ખૂબ મજા આવશે. કારણ કે ભાઈએ પ્રશ્ન કર્યો છે સરસ, એનો આપણે ચર્ચા કરીશું એમ, સમજ્યા? એની આપણે ચર્ચા કરવાની છે. અને હું તો એમ કહું છું બે હાથ જોડી બધાને કે શું નાનું પણ છતાં મારી સમજ પ્રમાણે તમારી આગળ વાત કરી. આમાં નાના કોઈ મોટું કોઈ મારે કોઈ લેવાની વાત નથી, બરાબર? આ તો આપણે અરસપરસ એકબીજાને પ્રેમને પીરસવાનો છે, પ્રેમને પીરસી અને આ રસને આપણે માણવાનો છે, રસને ચાખવાનો છે, બરાબર? તો જે ભજન છે એ હું ભજન જરા ધ્યાનથી સાંભળજો અને એમાં તમને કંઈ સંશય થાય તો તમે મને કહેજો, તો આપણે એનું એકબીજા સાથે બેસી, બરાબર? કે હું ચર્ચા કરી એવું નહીં, આપણે બધા સાથે મળીને ચર્ચા કરવાની છે. કારણ કે આપણે જો તમે કોઈ ઉપસાઈ ના જતા, આપણે બધા હીરા છીએ, આપણે હીરા, આ બધા મોતી, આપણે મોતી કરવા માટે અત્રે એકત્રિત થયા છે આપણે. અને એ કયું મોતી? એ નામ થાય, બરાબર? તો જે ભજન ગાવું છે મારે એ જરાક આપણે સાંભળીએ ગુરુ મહારાજની દયાથી. તારા ચેતનને તું જગાડ, ચેતન સૂતો અવિદ્યાની માય, ચેતન સૂતો અવિદ્યાની માય, વાદળ થકી ચેતન ઢંકાણો, વાદળ થકી ચેતન ઢંકાણો, તારા વાદળને તું હટાવ, એ તારા વાદળને તું હટાવ, ચેતન શું તો અવિદ્યાની માય. તારા ચેતનને તું જગાડ, એ ચેતન શું તો અવિદ્યાની માય. માયા રૂપી રે પડ રે બંધાણું, માયા રૂપી રે પડ રે બંધાણું, એ પડને તું એ હટાવ, એ પડને હવે તું હટાવ. ચેતન શું તો અવિદ્યાની માય, તારા ચેતનને તું જગાડ, ચેતન શું તો અવિદ્યાની માય. નામ થકી ચેતન જાગશે, નામ થકી ચેતન જાગશે, નામથી થાશે પ્રકાશ. એ તારા ચેતનને તું જગાડ, નામથી થાશે હે પ્રકાશ. તારા ચેતનને તું જગાડ. નામના દાતા સદગુરુ દેવ છે, નામના દાતા સદગુરુ દેવ છે, એ તો ઓળખાવે આત્મરામ, એ તો ઓળખાવે આત્મરામ. તારા ચેતનને તું જગાડ. કરશન ગાવે ગુરુ ચરણાનંદ પ્રતાપે, કરશન ગાવે ગુરુ ચરણાનંદ પ્રતાપે, મને રાખો ને ચરણોની માય, મને રાખો ને ચરણોની માય. એ તારા ચેતનને તું જગાડ, ચેતન શું તો અવિદ્યાની માય, ચેતન શું તો અવિદ્યાની માય. તારા ચેતનને તું જગાડ. બોલો સદગુરુ દેવ. હવે આ એક ગુરુ મહારાજની કૃપા થઈ છે.
સરસ ગુરુ.
ગુરુ મહારાજની દયા થઈ. સવારનો ઉગતો પહોર હતો અને કોઈ ભાગ્યનો એક કિરણ ખીલી ઉઠ્યું બાપુ. અને એક આવી મનની અંદર એવા તરંગો જાગ્યા અને એ તરંગોને આપણે ઝબકી લીધા.
એનું આ ફળ છે. એ મારા ગુરુ મહારાજ, સદગુરુ મહારાજની દયા છે. તમારે મારે તમને એક વાત કરી દેવી છે. તમે તમારા દિલમાં શું છે બતાવો મને, કઈ નંબરની વાત છે? સત્ય.